નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના મેડિકલ સર્જિકલ વન એટલે કે એમએસએન વનમાં આપણે વિડીયો જોઈ રહ્યા છીએ. તમામ પ્રકારના ઓબ્જેક્ટિવને કવર કરી શકાય અને સાથે સાથે ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ જ અગત્યના એવા વિડીયો. તો ચોક્કસ વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોને સમજજો, જ્યાં પણ જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો અને વિડીયોને ચોક્કસ લાઇક કરજો. આ અગાઉ આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી વિડીયો આપણા રિલીઝ થઈ ચૂક્યા છે, જેમાં આપણે ફિલ the blank અને ટ્રુ ફોલ્સ જોયા. પાર્ટ થ્રીમાં આપણે જોશું કેટલાક અગત્યના એમસીક્યુ, મલ્ટી ચોઇસ ક્વેશ્ચન. ખૂબ સરસ મજાના મલ્ટી ચોઇસ ક્વેશ્ચન અને વારંવાર પૂછાતા આ પ્રશ્નો છે. તમે પણ સાથે એમને કેવી રીતે જવાબ આવે, શું જવાબ આવે તે તમે પણ વિચારી અને જવાબ લખી શકો છો. તો ચાલો જોઈએ multi choice question. In which organ barium enema is use for the radiological examination? કયા અંગમાં રેડિયોલોજીકલ એક્ઝામિનેશન માટે બેરિયમ એનિમા અપાય અથવા તો વપરાય? Oesophagus, colon, lungs, oral cavity. તો I think તમને ખ્યાલ જ છે અને આ પહેલાં આપણે એમસીક્યુ જ્યારે પણ જોયા ત્યારે આપણે કીધું કે આ રીતે આપણે પરીક્ષામાં એમસીક્યુ લખાય. જ્યારે પરીક્ષામાં તમે એમસીક્યુ લખો ત્યારે પૂરેપૂરું એમસીક્યુ લખી અને નીચે એના એનો જવાબ આપો. તો આમાં જવાબ શું આવશે એ તમારે વિચારવાનું છે અને આનો સાચો જવાબ આવશે option C colon. Option C colon. Ready? Next છે, આવી જ રીતે બધા જ જવાબ તમારે વિચારવાના છે અને ત્યાર પછી આપણે સાચો જવાબ લખશું. Which operation is done for the surgical repair of hernia? હર્નિયાના surgical repair માટે કયું ઓપરેશન કરવામાં આવે છે? હર્નિયોપ્લાસ્ટી, ફિસ્યુલેક્ટોમી, હર્નિયોરાફી કે લેપ્રોટોમી? તો સાચો જવાબ કયો આવશે? Option C herniorrhaphy. Next છે, which of the following is not pancreatic hormone? નીચેનામાંથી કયો પેનક્રિએટિક હોર્મોન નથી? Glucagon, aldosterone, insulin, somatization સોમાટીજે સોમા સોમાટીસે ટેટિન છે હો, ટેટિન. તો આ હોર્મોન છે ખૂબ જ અગત્યનો છે, સોમાટોસ્ટીન. તો કયો ઓપ્શન આવશે? તો સોમેટોટ્રોપિન. અહીંયા સ્પેલિંગમાં ભૂલ છે, સોમેટોટ્રોપિન, બરાબર. સોમેટોટ્રોપિન એવો હોર્મોન છે, એ છે એ પેનક્રિએટિક હોર્મોન નથી, સોમેટોટ્રોપિન. નેક્સ્ટ એમસીક્યુ છે, which hormone decrease the production of urine? A D H, option B adrenaline, option C oxytocin, option D thyroxine. તો કયો હોર્મોન છે એ યુરિનનું ઉત્પાદન ઘટાડે? તો સાચો જવાબ આવે ઓપ્શન કયો આવશે? Option A, A D H, antidiuretic hormone. Which in which disease convulsion occur? નીચેનામાંથી કયો ડિઝીઝ છે કે જેમાં કન્વલ્ઝન આવે? Meningitis, C R F, C C F, Babinski response, baby Babinski response. તો સાચો જવાબ આવે, કયો આવશે સાચો જવાબ? Option A, meningitis. Next છે, surgical removal of gall bladder is known as what? Cholecystectomy, choledochostomy, colostomy કે હિસ્ટરેક્ટોમી? તો અહીં સાચો જવાબ આવશે option A, cholecystectomy. D N A stand for? ડીએનએનું પૂરું નામ શું થાય? બરાબર, તો તમને બધાને ખબર છે અને એ આવે ડીએનએસ છે. ડીએનએસ એ નેઝલ કન્ડિશન છે અને એમાં જવાબ આવશે option B, deviated nasal septum, deviated nasal septum. Which test can be done for tuberculosis? ટ્યુબરક્યુલોસિસમાં કયો ટેસ્ટ કરવામાં આવે? તો એ પણ તમને ખ્યાલ છે, X-ray chest, Mantoux test, sputum for A F B, all of above. તો ટેસ્ટ કીધો છે, ટેસ્ટ, બરાબર. તો ટેસ્ટ કીધો તો કયો ટેસ્ટ કરવામાં આવે? તો મોન્ટોક ટેસ્ટ, બરાબર, મોન્ટોક ટેસ્ટ. ઇન્વેસ્ટિગેશન કીધા હોય તો ઓલ ઓફ એબવ આવે, ટેસ્ટ કીધો છે તો આવશે Mantoux test. Drug of choice for the myasthenia gravis? Myasthenia gravis માટેની અસરકારક દવા કઈ છે? નિયોસ્ટેગમિન, ક્લોપિડોગ્રેલ, એટ્રોપિન કે એમ્લોડિપિન? તો અહીં સાચો જવાબ આવશે Option A neostigmine. Next છે what can be exam to diagnosis meningitis? મેનિન્જાઇટિસના diagnosis માટે શેની તપાસ કરવામાં આવે? Option A urine, option B stool, option C C S F, option D sputum. તો શું આવશે જવાબ સાચો? Option C C S F. Next છે રેકોર્ડિંગ is done ખાલી જગ્યા આફ્ટર ઇન્ટરવેન્શન. ઇન્ટરવેન્શન પછી રેકોર્ડિંગ ખાલી જગ્યા કરવું જોઈએ. કોઈ પણ આપણે ઇન્ટરવેન્શન એટલે કોઈ પણ આપણે પ્રોગ્રામ કરીએ તો પછી ક્યારે એનો રેકોર્ડ કરવો જોઈએ? ઇમિડિયેટલી, ઓકેશનલી, નેવર કે આફ્ટર સેવન ડેઝ? તો આ પ્રશ્ન પણ નર્સિંગ પ્રોસેસમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને એ પ્રશ્નના જવાબમાં આવે option A immediately. History taking is useful in collection of. History taking is useful in collection of. History taking મેળવવા માટે શું ઉપયોગી? Subjective data, objective data, A અને બી બંને કે નન ઓફ એબવ? તો હિસ્ટ્રી કીધું છે, હિસ્ટ્રી ટેકિંગ કીધું છે, તો હિસ્ટ્રી ટેકિંગમાં પર્ટિક્યુલર શું આવે? Subjective data. તો ખાસ યાદ રાખજો, સબ્જેક્ટિવ ડેટા કેને કહેવાય, ઓબ્જેક્ટિવ ડેટા કેને કહેવાય? જે ડેટામાં આપણે માત્ર હિસ્ટ્રી પૂછતા હોય તો સબ્જેક્ટિવ કહેવાય, જે ડેટામાં આપણે તપાસ કરતા હોય તો એ ડેટાને આપણે ઓબ્જેક્ટિવ ડેટા કહેવાય. Serum sodium level, normal level of serum sodium is. Serum સોડિયમનું normal level કેટલું હોય? તો અહીં આવશે ઓપ્શન બી, પાંત્રીસથી પિસ્તાલીસ મિલી ઇક્વિવેલન્ટ પર લીટર. પાંત્રીસથી પિસ્તાલીસ મિલી ઇક્વિવેલન્ટ પર લીટર. તો ખરા ખોટામાં પણ ઘણી વખત પૂછાય છે, ધ્યાન રાખજો. હાઇપોફિસેક્ટોમી એટલે વારંવાર રિપીટ થતી થતું આ એમસીક્યુ છે. હાઇપોફિસેક્ટોમી એટલે option A surgical removal of the adrenal gland, option B burical removal of the thymus, surgical removal surgical removal of the thymus gland. Next છે surgical removal of the hypothalamus gland, surgical removal of the pituitary gland. તો શું આવશે હાઇપોફિકેક્ટોમીમાં? Option D surgical removal of pituitary gland, એને કહેવાય હાઇપોફિઝેક્ટોમી. યાદ રાખજો, ઘણી વખત પૂછાય છે. Glossitis means inflammation of the mouth, inflammation of the gum, inflammation of the tongue, inflammation of the tonsils, sorry tonsil. તો ગ્લોસેક્ટોમી તમને ખ્યાલ જ છે, option C inflammation of the tongue.
Next પેપરના એમસીક્યુ છે when blood sugar level is high in the body this is secreted glucagon, oxytocin, insulin અને ગ્લુકોઝ. જ્યારે શરીરમાં બ્લડ શુગર લેવલ વધુ થાય ત્યારે કયો સ્ત્રાવ થાય, બરાબર, કયો હોર્મોન ઉત્પન્ન થાય? તો સાચો જવાબ આવે ઇન્સ્યુલિન. બ્લડ શુગર હાઈ થાય તો ઇન્સ્યુલિન લેવલનો ઇન્સ્યુલિનનો હોર્મોન ઉત્પન્ન થાય. Surgical repair of hernia already આવી ગયું. Surgical repair of the hernia એટલે આપશે option C hernioplasty, sorry herniorrhaphy, surgical operation of the hernia repair. Farmer slip or sailor slip is known as. તો આવો પણ પ્રશ્ન પૂછાય કે ફાર્મર્સ લિપ અથવા તો સેલર્સ લિપ આના તરીકે પણ ઓળખાય, તો શું આવે? તો આવશે ઓપ્શન એ એક્ટિક actinic cheilitis, actinic cheilitis. Next છે the this is the example of non absorbable suture. કયું નોન એબ્સોર્બેબલ સુચરનું ઉદાહરણ છે? કેટગટ, વાઇક્રિલ, પેમ્ફી પેમ્ફિગસ, એ અને સી બંને. તો કયું આવશે? Option C Vicryl. Next, the normal value of serum potassium is. તો નોર્મલ વેલ્યુ પાછી આવી આપણને સિરમ પોટેશિયમની, તો નોર્મલ વેલ્યુ કેટલી આવે? ત્રણ પોઈન્ટ પાંચથી પાંચ point zero milli equivalent per litre. તો અહીંયા પોટેશિયમની પૂછાણી, સોડિયમની પણ પૂછાય, તો નોર્મલ વેલ્યુ આપણે કરવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે gastrointestinal problem of elderly include all of the fellow following except. નીચેનામાંથી વૃદ્ધાવસ્થામાં ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સમસ્યા આના સિવાય બધાનો સમાવેશ થાય છે. Tooth loss, poor appetite, constipation, dysuria. તો સાચો જવાબ આવશે કયો આવશે? ડાયઝુરિયા. એ કંઈ ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ પ્રોબ્લેમ કહેવાય નહીં. તો કયો પ્રોબ્લેમ કહેવાય? યુરિનરી ટ્રેકનો પ્રોબ્લેમ છે. સ્ક્લેરોડર્મા આના દ્વારા થઈ શકે. Amino acid metabolism, sebaceous gland formation, autoimmune disease કે ઓક્યુલર મોટિલિટી. તો સાચો જવાબ આવશે ઓટોઇમ્યુન ડિઝીઝ. બરાબર. સ્ક્લેરોડર્મા કયો કેનાથી થાય? તો autoimmune disease. Inflammation of testis is refer to. ઘણી વખત પૂછાય, અવારનવાર પૂછાય અને એ તમને આવડે છે. ઓપ્શન કયો આવશે? C orchitis. Option C orchitis.
અહીંયા આવશે ઓપ્શન સી અને ઓર્કાઇટિસ. ઓકે, નેક્સ્ટ છે ઓલિગ્યુરિયા ઇઝ. ઓલિગ્યુરિયા એટલે શું કહેવાય? Painful urination, trauma in the urinary bladder, scanty output of the urine, excessive output the urine of the urine. તો ઓલિગ્યુરિયા એટલે તમને ખબર છે, પોલીયુરિયા અને ઓલિગ્યુરિયા બંને સ્કેન્ટી આઉટપુટ ઓફ યુરિન એટલે ઓછો યુરિન થવો. Next, which of the following is mismatch? આમાંથી કયું મિસમેચ છે? તો આવું પણ પૂછાય કે ભાઈ, ઓક્સિટોસિન હારે હાઇપોથેલેમસ છે, ઇન્સ્યુલિન હારે પેનક્રિયાસ તો હોય જ, ગ્લુકાગોન હારે પેનક્રિયાસ હોય, થાઇરોઇડ હોર્મોન હારે પિચ્યુટરી ગ્લેન્ડ. તો કયું થાય? ઓક્સિટોસિન હાઇપોથેલેમસમાંથી જ થાય, ઇન્સ્યુલિન પેનક્રિયાસમાંથી જ ઉત્પન્ન થાય, ગ્લુકાગોન છે એ પેનક્રિયાસમાંથી જ ઉત્પન્ન થાય, થાઇરોઇડ છે એ ક્યાંય પિચ્યુટરી ગ્લેન્ડમાંથી ઉત્પન્ન થાય નહીં. થાઇરોઇડ ગ્લેન્ડ છે એ થાઇરોઇડ હોર્મોન થાઇરોઇડ ગ્લેન્ડમાંથી ઉત્પન્ન થાય. તો આ રીતે પણ ઘણી વખત આપણને એમસીક્યુ પૂછે. ગેસ્ટ્રિક જ્યુસ કન્ટેન, ગેસ્ટ્રિક જ્યુસમાં શું હોય? Pepsin, lipase, rennin, trypsin, trypsin lipase rennin, trypsin lipase pepsin, trypsin pepsin rennin. તો આમાંથી શું હોય ગેસ્ટ્રિક જ્યુસમાં? તો આ પણ અગત્યનો પ્રશ્ન છે. તો ટ્રિપ્સિન, લાઇપેજ અને પેપ્સિન ત્રણ વસ્તુ હોય, T L P. Levocetirizine is first generation antihistaminic, second generation, third generation કે નન ઓફ એબવ? તો લિવોસેટ્રિઝિન કેટલામી જનરેશનની એન્ટીહિસ્ટામિનિક દવા છે? સેકન્ડ જનરેશનની. કેટલાની? સેકન્ડ જનરેશનની. Which of body body compartment contain the greatest amount of water? તો શરીરના કયા ભાગમાં સૌથી વધારે પાણીનું પ્રમાણ હોય? એક્સ્ટ્રા સેલ્યુલર, ઇન્ટ્રાસેલ્યુલર, ટ્રાન્સસેલ્યુલર કે પ્લાઝમા? તો કેમાં હોય? તો intracellular, option B, intracellular. Which of the following is autoimmune disease? Rheumatoid arthritis, multiple sclerosis, A and B, high fever. તો આમાંથી કયો છે ઓટો ઇમ્યુન ડિઝીઝ? તો એ અને બી, આર્થરાઇટિસ પણ છે અને સ્ક્લેરોસિસ પણ ઓટો ઇમ્યુન ડિઝીઝ છે. બંને ઓટો ઇમ્યુન ડિઝીઝ છે. The history taking is helpful to collection of. ફરીને પાછું પૂછાણું, હિસ્ટ્રી ટેકિંગ એ કયો ડેટા કહેવાય? તો તમને ખબર છે, આગળ આપણે જોઈ લીધું, સબ્જેક્ટિવ ડેટા. કયો કહેવાય? Option A, subjective data.
Which hormone play key role in maintain to fluid volume? Fluid volume જાળવવા માટે કયો hormone? A D H, aldosterone, atrial natriuretic peptide કે ઓલ ઓફ એબવ? તો એમાં આપણને આવશે option A, A D H, antidiuretic hormone. Which of the following taxonomy is used worldwide stating nursing diagnosis? તો આ પણ ઘણી વખત સ્ટેટિંગ નર્સિંગ ડાયગ્નોસિસ આપણને પૂછાણું કે નર્સિંગ ડાયગ્નોસિસ બનાવવા માટે વિશ્વભરમાં કઈ ટેક્સોનોમીનો ઉપયોગ થાય છે? અને તમને ખ્યાલ જ છે, આપણે એનું ફૂલ ફોર્મ પણ જોયું. તો બોલો, કયું છે? બોલો, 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 બોલો. તો આવે NANDA, North American Nursing Diagnosis Association. Inflammation of the testis, તો ઓર્કાઇટિસ, ઓપ્શન સી ઓર્કાઇટિસ, ફરીને રિપીટ થયું. Glasgow Coma Scale include all of except. Glass Glasgow coma સ્કેલમાં આના સિવાય બધાનો સમાવેશ થાય: Verbal response, sensory impairment, motor response અને આઈ ઓપનિંગ. તો ઘણી વખત આની ટૂંકનોંધ તો પૂછાય જ છે ગ્લાસગો ગ્લાસગો કોમામાં. તો કયું એમાં નું આવે? તો નો આવે સેન્સરી ઇમ્પાયરમેન્ટ. વર્બલ પણ હોય, મોટર પણ હોય અને આઈ મુવમેન્ટ પણ જોવાની હોય. Barium enema perform for the radiological examination of, આવી ગયું, ફરીને પાછું પૂછાણું છે અને એ આવે option B, colon. In which disease convulsion? તો એ પણ ફરીને પાછું પૂછાણું છે અને એમાં આવે option A, meningitis. Remove of entire lungs is known by lobectomy, lobectomy, pneumonectomy કે પ્લુરેક્ટોમી? તો એન્ટાયર લંગ કીધું છે, આખું લંગ જ્યારે કાઢવાનું હોય ત્યારે એ ઓપરેશનને કહેવાય ન્યુમોનેક્ટોમી. લોબ કાઢવાનું હોય તો લોબેક્ટોમી કહેવાય. પાછું ફરીને પૂછાણું છે હાઇપોફિસેક્ટોમી અને એમની આપણને ખબર જ છે હાઇપોફિસેક્ટોમી એટલે શું કહેવાય? તો surgical removal of pituitary gland. Normal level of serum sodium પાછું ફરીને પૂછાણું છે, ઓપ્શન બી, હવે તો આવડવું જ જોઈએ, ઓપ્શન બી એકસો પાંત્રીસથી એકસો પિસ્તાલીસ મિલી ઇક્વિવેલન્ટ. ઇન્ટરસ્ટિશિયલ પ્રવાહીના સામાન્ય ભરાવાને શું કહેવાય? Abnormal accumulation of interstitial fluid. તો ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડ જ્યારે ભરાય ત્યારે એને એને શું કહેવાય? પેરિટોનિયલ કેવિટીમાં ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડ ભરાય તો એને કહેવાય એસાઇટિસ, ઓપ્શન ડી એસાઇટિસ. તો આ હતા કેટલાક મલ્ટી ચોઇસ ક્વેશ્ચન અને ખૂબ સરસ મજાના મલ્ટી ચોઇસ ક્વેશ્ચન. એક વખત, બે વખત વિડીયો જુઓ, બરાબર વિડીયો જુઓ, આપના મિત્રો સાથે શેર કરો, જો ગમે તો લાઈક કરો. અને આગળ આપણે પાર્ટ ફોરમાં સરસ મજાના જોડકા અને જોડકા કેવી રીતે જોડવા એના વિશે આપણે જોશું. અને જોડકા ખૂબ જ અગત્યના, ઘણી વખત રિપીટ થતા હોય એવા જોડકાઓ છે, તો એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.